કેમ છો મારા મિત્રો? આજના નવા વ્લોગમાં વળી પાછું તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના એક જગ્યાએ, આપણો ભાઈબંધ કહી છે.
તો અમારા ગામથી 20થી 25 કિલોમીટર આઘું એક મંદિર છે અને અહીંયા ડેલીના હજારો માણસ આવે છે અને એ મંદિરે આપણે પ્રસાદી અહીંયા લેવાની છે. અને હું તમને બતાવશું અમે આગળ કે ક્યાં જઈએ, હું મંદિર છે. એ મંદિર તમે જોયું હશે ને આવ્યું હોય ને તો કોમેન્ટમાં કરજો, પણ આગળ જઈને પહેલાં તમને બતાવી મંદિર. હાલો.
રામબાઈમાં મંદિરે પોગી ગયા હી. આપણો ભાઈબંધ રામબાઈમાં મંદિરનું કહેતો હતો. આ તમે જો, આ આવ્યું છે વવાણિયા. તો હાલો તમને અંદર દેખાડી. તો આ તમે જો, આપણે રામબાઈમાં મંદિરે પોગી ગયા છીએ ને અહીંયા બધા ભગવાન છે, આમ તમે જોઈ લ્યો. આ તમે જોઈ લ્યો. ને અહીંયા આજ કઈ એટલી બધી પબ્લિક છે નહીં, એટલે જ અમે આવ્યા છીએ થોડોક ટાઈમ કાઢીને. ને અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા છે. તો હાલો તમને આગળ મળીને તમે જોતા રહેજો, તમને ફૂલ મજા આવશે ને લોકેશન છે એક નંબરનું. તો હાલો.
આ હતું આપણા રામબાઈમાનું મંદિર. અહીંયા તમે જોયું જ હશે, એક નંબરનો વ્યૂ છે ને બધી સુવિધા છે. અહીંયા તમે આવો ને આનો આનંદ ઉપાડો ને લાભ ઉપાડો. મસ્તનું મંદિર છે ને તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો. ને હવે અહીંયા એક બાજુમાં મંદિર છે હનુમાનજીનું, ને અહીંયા તો તમને લઈ જઈને લોકેશન દેખાડી. તમે એકવાર તો અહીંયા આવજો જ, તમને ફૂલ મોજ આવશે. તો હાલો તમને અહીંયા મળી. તો જો સામે રહ્યું ને એ હનુમાન બાપાનું મંદિર છે. તો હાલો મારા કલી જાઓ, અહીંયા તમને મળી ને લોકેશન દેખાડી. તો આપણે આપણા રામબાઈમાના મંદિરથી બાજુમાં જ એક હનુમાન દાદાનું મંદિર હતું. તો તમે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરી નાખજો ને હું તમને આનું લોકેશન દેખાડું એક નંબરનું. આ તમે જો, મસ્તનું લોકેશન છે. આપણા હનુમાન દાદા, એના તમે દર્શન કરી લેજો ને બાજુમાં જ એક એક ગાર્ડન મસ્તનું ને સારું. તો હાલો તમને દેખાડું હું. તો આ તમે જો, અહીંયા હરિયાળી જ હરિયાળી છે. આ તમે જોવો જ છો. આ તમે જુઓ ને અહીંયા રાતનું લોકેશન જોરદાર હોય. આ જો, આ લાઇટિંગ બાઇટિંગ ની બધી સુવિધા છે ને મસ્તનું લોકેશન છે. તો આ રે જો આપણે રામબાઈ માની ધજા, ને તમે અહીંયાથી દર્શન કરી લ્યો. ને આ જો, મસ્તનું એકદમ. ને આપણે સીસીટીવી કેમેરામાં સુરક્ષા રહી એ જોરદારની સુવિધા છે. ને આમ જો આપણો હોલ, મસ્તની સુવિધા હે. હવે આપણે અહીંયાથી જઈશું ઘરે. આપણે માતાજીના દર્શન કરી લીધા, હનુમાનજીના દર્શન કરી લીધા, ત્યાંનું લોકેશનનો લાભ ઉપાડ્યો ને તમારે ઉપાડવો હોય તો આવી જઈજો અહીંયા. તો હાલો હવે આપણે જઈશું. તો તમને દેખાતા જઈશે.
આ આમ જો.
આમાં જો નાની નાની મચ્છી છે. અને તમારે નાખવું હોય ને તો લેતા આવજો, જે તમે નાખતા ગાંઠિયા વાઠિયા ગમે ઈ. તો ભૂલ બાકાજી જેવું લોકેશન છે હો ભાઈ, મજા આવી જાય.
તો આવી જજો, તમને જોરદારનું આ એનું લોકેશન છે.
ટાઈમ થાય આમ તો સાચી વાત ને કાઢું.
ને આમ જો. પાપે ધોવાઈ જાય.
તો હાલો જો પગથિયા ઊંચા છે, આવો નથી ફૂલ તડકો તડકો.
તો હાલો. આમ જો, ઘણા ઊંચા હો.
હાલો તો હવે ડાયરેક્ટ.
તો હાલો હવે આપણે જાય ડાયરેક્ટ ઘરે. તો આપણે મંદિરેથી દર્શન બર્શન કરીને ડાયરેક્ટ ગયા હતા ઘરે ને ઘરેથી નીકળ્યા આપણે જો ટિફિન લઈને. હવે ડાયરેક્ટ આપણે જઈશું દુકાને. તો જો આપણે કપડાં બદલાવી નાખ્યા હે. તો હાલો તમને મળી આગળ ને તમે વિડીયો જોતા રહીજો, તમને ફૂલ મજા આવવાની છે. તો હાલો આપણે ઘરેથી ટિફિન લઈને આવી ગયા આપણી દુકાને. ને હું તમને વિડીયોમાં કહું કે આપણી દુકાન એટલે શેની દુકાન? તો આ જો કૃષ્ણ, આ જો આપણે દુકાનેથી આવ્યા આપણી ભાઈબંધની દુકાને. આમ જો આ જો ને આપણે દુકાનેથી આવીને ઘરે જઈને નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા. ને પછી આપણે કર્યો તો આપણા ભાઈબંધને ફોન, પણ એ આજ થાકી ગયો હે. તમે વિડીયોમાં જોઈ જઈશે આજ ઘણું રખડા ને હું પાછો દુકાનેથી આવ્યો કામ થોડુંક કરીને તો હું થાકી ગયો.
તો પછી મેં એને કીધું કાંઈ વાંધો નહીં, રહેવા દે, આપણે કાલ જઈશું. તો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે આજનો. તમને મજા આવી હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો હાલો તમને મળી બીજા બ્લોગમાં. તો હાલો.